હા, મારું GJ08 comedian boy. હા હા, મોજ હા.
પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા, પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
એ આવું કરો.
એ યાર, તમે તો વિડીયો બગાડ્યો આખું.
શિવ વિડિયો ઉતારતા લાલ.
આ વિડીયો બનાવતા હતા અમે બે જણા પુષ્પરાજનું.
ચીવ કેવી રીતના
આજે એનો મારું વિડીયો લેતો હતો ફોન.
હવે ઉતારજે.
પુષ્પરાજ મેં ઝુકેગા નહીં.
અરે આ પુષ્પરાજ હાલ ઝુકશે પૈસા માટે.
અલા, પુષ્પરાજ તો કદી ના ઝુકે.
જો આ જો હાલ ઝુકશે. એ પૈસા લાય, જો ઝુક્યો ને પૈસા મારા બધા ઝુકી.
મારા પૈસા હતા.
એટલે આ વિડીયો પડતું મોલો ને કોમ ધંધા કરો કોક.
કોમ ધંધા ચેવા, કોમ ધંધા ચેવા આવી.
આ વિડીયોમાં કોઈ નહીં મળે, કોમ ધંધો કરજો કોક પરા મળશે.
વિડીયોમાં તમે પૈસા કમો.
વિડીયો ના કમાવા હોય પોયલા ઉપાડો માથે તાણો કમાવા મળે પૈસા
આ પેલા કોમેડી કરી રહ્યા, કેટલા પૈસા કમાઈ
ના હોય એવું બધું. કોમ કર કોમ કર.
બધું હોય એવું.
કાકા, લા 10,000 દાડાના કમાય.
હા 10,000 દાડાના લે
હ હ.
અને તમે આ પોયલા ઉપાડવામાં શું મળે?
ઉતારવું પડે તો. ના ના એ તો મહિને મળે પગાર અને આ 10,000 મળી,
આ મહિને કેટલો પગાર મળે તમને?
મહિને 6,000 7,000 મળી.
હવે તો ડાયરેક્ટ 10,000 મળી.
હા આપડે તો આ કોમેડી કોક વિડીયો ઉતારી હારો હારો કે કોક નોખો તો ઉતરે ને કેવી આપણે ઉતારશું ને ઉતારીએ.
હવ હા, હેડો તારો.
કોક આવતું હોય ને એને હેરાન કરીએ કે કોક આમ જાતું હોય એને હેરાન કરીએ, એવો કોક ઉતારી નસીએ. હો લેડો કોક આવતું હશે હાલ જ બંધ કરો. હલો
આ એડા કેટલા મોટા મોટા થયા હી. જો કે એડા એ લેતા ફાવે નહીં, મજૂરી આવતા નહીં. મજૂરી પીડ્યા હવે તો ભાવ માગી છે. જુઓ કે ના તો 300 રૂપિયા, એના જગ્યાએ 600 રૂપિયા. હાલ તો કે તમારે તો મજૂરી છે એટલે ઉભા રહો, પણ બહુ વાંધો નહીં.
યા પેલા લાલાભાઈ એડા વેણી
હા, ઈ જ જવું પડશે. comedy video કરો.
લે ઈ જઈને comedy video કરો તો જો મસ્ત વિડીયો આવી
એવું કરો તો કોક આપણે ઉપડી જો આગળ.
ફટાફટ ટ્રેન્ડિંગમાં આવી દારો
હા, પછી ડાયરેક્ટ 5 થી ડાયરેક્ટ 10.
અને ફટાફટ આ ગાડીઓ લઈને ફરતા હશો આપણે બે.
હા, હેડો તાન જલ્દી.
પહેલા હું એક comedy video ભણવા યા આપણે આજ તો જ્યાં હો આટલે તમે આટલેથી વિડીયો ઉતારો અને હું હસતો હસતો આમ ચેડીથી જવ્યો ના.
હા, એવું કરો તો કોમ આવશે.
હા હા તું વિડીયો ઉતારજે, હારી ઉતારજે પાવ.
હા, તો ગમે તે જલ્દી. સારું.
હા
તું હારે લેવા.
અલે આવું બીવડાવી, અલે બીવડાવી શું કામ?
શું થયું યાર તમને? શું બીવરાયો તમને હું?
અલે હવે જોજે મારા પેટમાં જેવું થાય.
હા હા, આવું શું થાય?
હાય એટલે બીવડાય નથી તું તો મન તો.
એ કાકા,
આવું ધપ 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 થાય.
આ તો મારે બધા
એ કાકા, એ કાકા, જોરદાર વિડિયો ઉતરી ગઈ.
વિડિયો ઉતરી ગયું.
હો, કમ્પ્લીટ વિડિયો ઉતરી ગઈ.
એ આવું કરી તમે.
અરે મેં ના હવે ગાડીઓ લઈને ફરશો.
હા ચમ લે.
હવે વિડિયો બનાવો કોમેડી, તમારે જેવા બીવરાવો.
અલ્યા તમારા બીવડાના ચક્કરમાં તો મારું પેટ જુદો, આ કેવું થાય, ધક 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 થાય બધું. આ જુઓ, અને તને વિડીયો તારો અંબાડી. હા,
ના ના ભાઈ, ના ના
અને તમે બે હોય આવો લે, કઈ ના વિડીયો કરો. હા, વિડીયો તારો, વિડીયો તારો.
ના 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 ભાઈ, ના કરો,
બારે કર, નીકળ બાર, મને કર, નીકળ જલ્દી બાર.
ના કરો.
આમ આયા હું વિડીયો તારા.
હા, એટલે હેડ હેડ.
એટલે જાકવાજી, હું તો હેડા વેણતો નહીં, હું આયા તો હજી મારું કોમ બગાડવા. ઓય, એક તો મજૂર મારતા નહીં એક સાઈડ.
હા,
વિડિયો ઉતરી તો જોરદાર,
જોરદાર લાયકો આવી હતી.
લાયકો જેટલી બધી આવી હતી.
તો આજ ફેર કોક વિડીયો ઉતારવું પડશે કોમેડી આપણે.
એવું ઉતારો ને કે આપણે ડાયરેક્ટ 10,000 જ પહોંચી જાઓ.
10,000 તો હે ને, પેલી છોડી આવે ને એનાથી આજ ઉતારીએ વિડીયો આપણું.
હા, તો એવું કરો તમે,
હા, તો એનો વિડીયો પહેલું લઈએ આપણે.
એવું સારું, એવું કરો.
જો જોરદાર વિડીયો આવશે એનાથી હું કોક ચોરી કરી નાખું ને ઓમ ઓમ ઓમ, એ તમે વિડીયો ઉતારજો હો, એના હાથોમાંથી.
સારું
હા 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 હા, બરાબર.
સારું, જોરદાર વિડીયો ઉતારો.
હેલો, હા, હું નીકળી ગઈ, બસ રસ્તામાં જ છું, આવું છું.
જા બે બોલા, તું વિડીયો ઉતારજો.
હા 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 હા. એ ચોર ચોર ચોર, મારો મોબાઈલ લઈ ગયો. એ ભાઈ ઉભા રે,
લે એ ટોયકા કોણ પાડે લે? કોણ હલે આટલામાં કોઈ? અલે આ પેલું કોક ઊભું.
લઈ ગયો ચોર ચોર ચોર.
એ બરે બરે
હા, મોબાઈલ
આ મોબાઈલ જો લીધો.
ચોરી કરા વિડીયો ઉતારવાની.
તું પેલા મોબાઈલ લો.
ભાઈ, મોબાઈલ લાવો.
અને તું ચમ આઈને ચોરી કરી પેલા એમ તાર ઉભા
એ
મારો કેટલા
ઉભા તું એ
ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો. એક વાત કહો, એક વાત કહો, એક વાત કહો
રાતે મારા પણ
બોલો.
કાકા, એક વાત કહો, ખોટું તો નહીં લાગે ને?
ના ના,
તમારી શોન કહો, એક નંબર વિડીયો આવી છે, વિડીયો જોરદાર આવી.
વિડીયો જોરદાર આવી તો બસ તો આપણે વિડીયો
ઉતારો તમે કાકા.
એ સનો વિડિયો લે.
લે કોમે કોઈ કહેતા ના હોય ને પૈસા લેવા આવશે ને આપણો.
ઓહો હો હો, ના કહેવાય લે, પૈસા લાવવા તો.
એ કોલી આના કા હાલ હમણાં
ની ગો
મારી પગડી જો પણ નહીં કહું, બોલ હું.
કે
ની કહું, ની કહું, પૈસા લેવા આવે.
મારી પગડી જો
કે જલ્દી,
ની
હું નહીં કહું.
કે જલ્દી,
કહું, ની કહું, ની કહું,
નીકળો, નીકળો, નીકળો.
એ જલ્દી,
મારી પગડી
ની કહું,
એ જલ્દી.
જો હું નહીં કહું.
અલ્યા બોલા કે ના હમણાં હાલ
ની કહું. તો મોબાઈલ તમારો મોબાઈલ મળી ગયો કે?
તમે મારા મોબાઈલ ચોરી ચમ કર્યો હતા વિડિયો માટે?
ચોરી ચમ કરી દી? હા,
એ તો વિડીયો ઉતારવા માટે કર્યો તો, comedy video.
પછી વિડિયો લે, કોમેડી વાળી.
તું કીધું રે.
વિડિયો તો કે પાડે એક લાફો.
વગી ઉતાર, વગી ઉતાર, વગી ઉતાર.
અલ્યા જાકો જી લે, એ બંધ કર વિડિયો.
મને વિડિયો ઉતારી શું કરો અમારું?
મારા કાકા એક વાર કે મારી પગડી છે વિડિયો એક નંબર.
પણ આવી તો કોઈ ચોરી ના કરવાની મોબાઈલ મોબાઈલ વિડિયો માટે.
એક કામ કરો બોલ, તમે જતા રહો, હું આમ તો સંભાળું.
હારું, thank you ભાઈ.
હા હા, જો તું બોલ લે સની વિડિયો થી.
વિડિયો લે લે જાઉં
અલ્યા બોલું કે ના તારે?
નહીં આવું.
અલ્યા બોલ કા.
હા મોજા.
મેં નથી ઉતારી કરતા.